કચ્છના માંડવી તાલુકાના બાડા ગામે આવી રહેલા જીએચસીએલ કંપનીના વિરોધના રૂપે ખાસ બાડાથી માંડવી સુધીની પ્રતિકાત્મક રેલી યોજાઈ હતી અને જેમાં લોકોએ કાળા વાવટા ખાસ સાથેથી કહી શકાય કાળા વાવટાઓએ સાથે જીએચસીએલ ગો બેકના નારા લગાવ્યા હતા અને વિવિધ ગામના બહોળી સંખ્યામાં લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા. લોકો પોતાની ફોર વ્હીલર રિક્ષાઓ તેમજ બાઇક સાથે રેલીમાં જોડાયા હતા. માંડવી તાલુકાના લોકોએ જીએચસીએલની મંજૂરી ન આપવા બાબતે આવેદનપત્ર આપ્યું છે. જીએચસીએલ કંપની માંડવી તાલુકાના બાડા ગામે soda ash, light soda ash તથા સોડિયમ બાયકાર્બોનેટ ઉપરાંત ખાસ કહી શકાય ઉત્પાદન માટે સ્થાપવામાં આવનાર છે અને ત્યારે આ કંપની આ વિસ્તારમાં સ્થાપવામાં આવે તો તમામ પ્રકારના પર્યાવરણ, રોજગારી, જીવસૃષ્ટિ તથા અત્યાધુનિક કહી શકાય કે આધ્યાત્મિક તથા ધાર્મિક જે સ્થળો છે ત્યારે બધી જ સ્થળોને ધ્યાનમાં રાખીને કેન્દ્ર અને કુદરતી પાણીના વહેણોને ખૂબ જ વ્યાપક પ્રમાણમાં નુકસાન કરી શકે છે. શાંતિ સુખથી જીવાતી જિંદગીને પાયમાલ કરી શકે છે. આ કંપનીને મંજૂરી આપતા પહેલા તે મુદ્દાઓ ધ્યાનમાં રાખવા જોઈએ તેવી ગામ લોકોએ ખાસ રજૂઆત કરી છે. ગામ લોકોએ જણાવ્યું હતું કે બાડા તથા આસપાસના જે ગામો છે તેની ખેતીને આધારિત તથા જે પણ પશુપાલન વ્યવસાય છે તેની સાથે જોડાયેલા ગામો છે અને તથા ખાસ કહી શકાય કે ખારેક, દાડમ અને ડ્રેગન ફ્રૂટના સારા અહીં બગીચા પણ આવેલા છે અને જેના થકી તે સ્થાનિક લોકોને સારી આવક મળી રહે છે. જિલ્લા બહારના અને રાજ્ય બહારના મજૂરો પણ ખાસ કહી શકાય અહીં મોટી સંખ્યામાં રહેતા હોય છે. આમ દૂધ, ફળફળાદી તથા અનાજ અને શાકભાજીની સારી ઉપજાઉ જમીનને વ્યાપક અસર થશે અને હજારો લોકોની પરંપરાગત રોજી અને રોટી છીનવાઈ જવાનો પણ ભય છે.
રેલી ખાસ કરીને ગુજરાત હેવી કેમિકલ્સ વિરોધમાં જે અમારી સાડા ત્રણ વર્ષથી લડાઈ છે, એ લડાઈ અમારી જીવંત છે એ બતાવવા સારું અમે અહીં લડીએ છીએ. કંપનીઓ આવે તો રોજગારી આપવાના લાલચ આપવાની લાલચ આપીને આવે છે, પણ અમે કહીએ છીએ અમને બેરોજગાર કરશે. અમારી અહીંયા સારી ખેતી છે, સારા ફળાઉ બગીચાઓ છે, અમારું સારું પશુપાલન છે, અમારો ખેતી મધનો સારો એવો લોકોનો વ્યવસાય છે. એ જ રીતે મત્સ્ય ઉદ્યોગ પણ બહુ સારો સારામાં સારો છે, એને સીધી અસરો થશે અને એ ઉદ્યોગો અમારા પરંપરાગત ઉદ્યોગો નષ્ટ થશે. તે સિવાય અમારે અહીંયા ધ્યાનનું એક મોટું કેન્દ્ર આવેલું છે જે વિશ્વભરમાં પ્રખ્યાત છે, અને એ ધ્યાનના કેન્દ્રો એટલા માટે હોય છે કે અહીંયા ચોક્કસ પ્રકારના વાઇબ્રેશન અને ચોક્કસ પ્રકારની અસરોને લીધે અને સાધનાની ત્યાં અસર હોય છે. આ ક્યાં દૂર ખસેડી શકાય નહીં, કંપની તો ગમે ત્યાં ખસેડી શકાશે, પણ આવા એક સાંસ્કૃતિક ધરોહર સમા ધ્યાન કેન્દ્રને પણ મોટી અસર થશે. તે સિવાય સ્વાસ્થ્ય, સંસ્કૃતિ અને અમારી એક વિલુપ્ત થતી કાચબાની જાત છે, અમે અહીંયા લોકલ ઢાલકચ્છી કહીએ છીએ, ગ્રીન ટર્ટલ, એ અહીંયા બચ્ચા આપવા માટે આવે છે, એને પણ અસર થશે અને એ પણ અહીંથી નષ્ટ થશે. તો અમારી આ જીવસૃષ્ટિ, પર્યાવરણ, સંસ્કૃતિ અને સામાજિક અસરોને નાબૂદ કરતી કંપની અમને અહીંયા ન જોઈએ એ માટેની આ મુહિમ છે, અને એ મુહિમના રૂએ અમારી મુહિમ આજે પણ જીવંત છે એ બતાવવા સારું અમે આજે આ આવેદનપત્ર આપવા આવ્યા છીએ.